મિત્રો, હું છું ભરત પંડ્યા. આજે આપણે કઠલાલ પાસે પોરડા ગામમાં આવ્યા છીએ. તો આપણે અહીં સ્વામિનારાયણ મંદિર, બજરંગ બલીનું સ્વામિનારાયણ મંદિરમાં જે બજરંગ બલીની સ્થાપના કરેલી છે હનુમાન દાદાની, એ બતાવવા માટે આપને જઈ રહ્યો છું. હું છું ભરત એફ પંડ્યા, BharatGujjVlog. આપ સૌ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો, આવશો મિત્રોને હું મંદિરના દર્શન કરાવું છું, તો આપ વિડીયોમાં બન્યા રહો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય જય સ્વામિનારાયણ. જય બજરંગ. જય જય બજરંગ, જય જય બજરંગ.
આ બાજુ અમે લોકો આવ્યા. જય જય શ્રી રામ.
જય બજરંગ.
હનુમાનજી મહાવીર, જય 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 શ્રી રામ, જય જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જય
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ. લો, મારો લઈ લો વિડીયો. પકડો, કોણ પકડશે?
લો જરા.
હું દેખાય એમ આગળ જોવાનું મારે. જય સ્વામિનારાયણ. આ છે ઘનશ્યામભાઈ મહારાજ શ્રી દાદાની દેવ. સ્વામિનારાયણ હનુમાનજી મંદિર પોરડા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મિત્રો, આપ સૌને સ્વામિનારાયણ હનુમાનજી મંદિર પોરડા કઠલાનું મંદિર બતાવું છું, તો આપ સૌ વિડીયોમાં બનાવી આપણે પ્રભુના દર્શન કર્યા હશે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બોલો સ્વામિનારાયણ ભગવાન. સ્વામી શ્રી સ્વામિનારાયણ હનુમાનજી મંદિર પોરડા. જય સ્વામિનારાયણ.
હું આપું છું ને. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભગવાન.
કષ્ટભંજન દેવ કી.
અંગનોત્રે નમઃ.
જય સ્વામિનારાયણ. આ બાજુ. જય સ્વામિનારાયણ. જય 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 સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ભરત, બોલું છો મંદિર વિશે થોડું?
ક્યાં ગામથી પધારો છો?
હું પેટલાદ, આમ કપડવંજનો. બોલો, જે કંઈ બોલવું હોય એ. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મોં આગળ રાખો. ના, પકડી રાખો, વાંધો નહીં. મોં આગળ હો તો વ્યવસ્થિત બોલાશે. હા, બોલો.
જાહેરાત કરો એની મંદિરની.
જય સ્વામિનારાયણ.
હા.
આ મંદિર કઠલાલ તાલુકાનું શ્રી સ્વામિનારાયણ હનુમાનજી મંદિર, પોરડા ભાટેરા. સ્વામિનારાયણ ભગવાન વડતાલથી જ્યારે પધારતા અમદાવાદ બાજુ જતા ત્યારે ઘણી વખત સ્વામિનારાયણ ભગવાન આ ભૂમિ ઉપરથી પસાર થઈ અને મહારાજ નીકળેલા છે. શાસ્ત્રોના ઇતિહાસમાં ઘણી બધી એવી કથાઓ છે કે સ્વામિનારાયણ ભગવાન વડતાલથી ઉમરેઠ પધાર્યા, ઉમરેઠથી મહારાજ વડથલ, ડડુસર થઈ મહુધા થઈ અને કઠલાલ મહારાજ પધાર્યા અને કઠલાલથી ભગવાન સ્વામિનારાયણ પોરડા, તોરણા, આત્રોલી, શિંગાલી, મોટડિયા મહાદેવ થઈ અને ભગવાન સ્વામિનારાયણ અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં સ્વામિનારાયણ ભગવાન વિચરણ કરવા માટે પધાર્યા. એ ભૂમિ ઉપર આ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદ મહારાજશ્રીની આજ્ઞાથી, મોટા મહારાજ તેજેન્દ્ર પ્રસાદ મહારાજશ્રીના શુભ સંકલ્પથી આ પોરડાની પવિત્ર ભૂમિ ઉપર અમદાવાદ નરનારાયણ તાબાનું આ શ્રી સ્વામિનારાયણ હનુમાનજી મંદિર બિરાજમાન છે. અહીંયા ઘણા બધા ભક્તજનો દર્શનાર્થે પણ પધારે છે. સૌ ભક્તોને ખાસ વિશેષ કરી અને સ્વામિનારાયણ ભગવાનના પ્રસાદીના સ્થાનોમાં દર્શન કરવા માટે પધારો ત્યારે ખાસ આ પોરડા ગામની મુલાકાત સર્વે ભક્તજનો ખાસ લેશો એવી સૌ ભક્તજનોને પ્રાર્થના. જય સ્વામી.
જય સ્વામિનારાયણ. હા, કાલે સવારે આવશે.
અચ્છા.
મુકેશ BharatGujjVlog.
તમે ન્યૂઝમાં છો?
યુટ્યુબ ચલાવું છું. છે તમારે જો મોબાઈલ કરી આપો.
મોબાઈલ છે.
લાવો, કરી આપું એટલે ખ્યાલ આવે તમને.
પાણી
હા, ચલો સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મહારાજશ્રી, આપનું નામ?
વાસુદેવ સ્વામી.
નાઇસ.
ચલો, જય સ્વામિનારાયણ. જય. પાવન થઈ ગયા હો ભાઈ રાજુ, પાવન થઈ ગયા આપણો તો. સરસ દર્શન થયા.
હા, તો 50 રૂપિયા મૂકી દીધા મેં, એમને એમ ના પીવાય. 50 રૂપિયા મૂકી દીધા, બરોબર.
જમવાનો આગ્રહ ના કર્યો.
હા, એ તો અત્યારની નહીં. ચલો. જય સ્વામિનારાયણ.
મારો ફોટો સરસ આવે ને? અને મારો ફોટો સરસ આવે.
ચલો મિત્રો, આપણે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા. હા, મિત્રો, ભક્તો, આપણે હવે વિડીયોના એન્ડ તરફ જઈશું. અહીંના મહંત સ્વામીનો આપણને એક આવકાર સારો મળ્યો છે. આવકાર સારો જોઈ આનંદ થયો. તો સર્વ ભક્તોને જણાવ્યું કે આ મંદિરે, સ્વામિનારાયણ મંદિરે કષ્ટભંજન હનુમાનજીના દર્શન કરવા માટે પધારશો. જય સ્વામિનારાયણ ભગવાન, જય જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, જય જય સ્વામિનારાયણ ભગવાન, જય જય.
જયા મહારાજ પાસે ઉપર.
એના મહંત છે.
મહંત, હા હા હા.
અહીંના નાથ દાદાના.
હા હા, કાલે આવશે યુટ્યુબમાં. હા, જય સ્વામિનારાયણ.
બોલ્યા.
આટલું મૂકીએ તો આપણે લોકોના જોવા જાણવા મળે. મને પણ આનંદ થાય કે મેં આટલો પ્રચાર કર્યો.
તમે તો ઉપર આયા જ ના ભગતજી. બોલો દાદા. ના. આ તો ડબ્બો અહીં હતો ને.
જય સ્વામિનારાયણ ભગવાન. મિત્રો, આપણે હવે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા, તો આપણે વિડીયોનો હવે પૂર્ણ વિરામ કરીશું. બોલો જય સ્વામિનારાયણ ભગવાનની જય, બોલો હનુમાન દાદાની જય, બોલો બજરંગ બલીની જય.